મિત્રો, અંબાજી જ્યારથી મેળાની શરૂઆત થઈ છે ત્યારથી રોજે રોજ એક્સિડન્ટોની સંખ્યા વધે છે અને અત્યારે હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે. ત્રિશુળિયા ઘાટ ઉપર મિત્રો રિક્ષાની બ્રેક ફેલ થઈ જતા એક નાનકડો અકસ્માત સર્જાયો છે. રિક્ષાની અંદર ચાર લોકો સવાર હતા, પણ માતાજીનો ચમત્કાર કહેવાય કે જે પણ લોકો રિક્ષાની અંદર સવાર હતા એમને કંઈ મોટું નુકસાન નથી પહોંચ્યું અને મિત્રો તેમને તાત્કાલિક હોસ્પિટલની અંદર દાખલ કરવામાં આવ્યા છે. અને અત્યારે હાલ અંબાજીની અંદર મેળાની અંદર લાખોની સંખ્યામાં માતાજીના ભક્તો દર્શન કરવા માટે જઈ રહ્યા છે. મિત્રો, ઘણા બધા લોકો પગપાળા જઈ રહ્યા છે તો ઘણા બધા લોકો દંડવત યાત્રા કરીને જઈ રહ્યા છે. આ મેળાની અંદર લાખોની સંખ્યામાં માતાજીના ભક્તો આવતા હોય છે અને માતાજીના એવા ચમત્કાર પણ છે. આ ગુજરાતની અંદર એવો મેળો છે કે આ મેળાની અંદર લાખો લાખો સંખ્યામાં પબ્લિક આવે છે અને માતાજી એમની મનોકામના પણ પૂરી કરે છે. મિત્રો, ભાદરવી પૂનમ જેમ જેમ નજીક આવી રહી છે એમ એમ નવા નવા સમાચાર મળી રહ્યા છે, નવા નવા ચમત્કારના સમાચાર મળી રહ્યા છે. દરેક સમાચાર મિત્રો આપણી ચેનલ ઉપર જોવા મળતા રહેશે. તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરો. મિત્રો, અંબાજીની અંદર હમણાં પણ એક નવો વિડીયો વાયરલ થયો હતો કે અંબાજીની અંદર આતંકવાદી ઘૂસ્યા, તો એની શું છે હકીકત ઘટના એ હું પણ તમને જણાવું. મિત્રો, અંબાજીની અંદર પોલીસ દ્વારા મોક ડ્રીલ યોજાયું હતું અને લોકોને જણાવવામાં આવ્યું હતું ને લોકોને બતાવવામાં આવ્યું હતું કે જો અંબાજીની અંદર કોઈ પણ આતંકવાદી ગેંગ ઘૂસે તો તમારે આવી રીતે સાવધાન રહેવું અને તમારી સુરક્ષા આવી રીતે જાળવી રાખવી. એવી જ રીતે મિત્રો અંબાજીની અંદર રોજે રોજ નવા નવા ચમત્કારના સમાચાર મળતા હોય છે અને અત્યારે હાલ જે આ રિક્ષાનો એક્સિડન્ટ થયો એના પણ સમાચાર મળ્યા છે. ઘણા બધા લોકો આને ચમત્કાર માની રહ્યા છે કે માતાજીનો ચમત્કાર કહેવાય, એટલે પણ કોઈ લોકોને કંઈ પણ જાતનું નુકસાન નથી થયું, નહીં તો આવડા મોટા એક્સિડન્ટની અંદર ઘણું બધું નુકસાન થતું હોય છે. એ પહેલા મિત્રો કોમેન્ટની અંદર જય અંબે જરૂરથી લખજો અને મિત્રો તમે અંબે માને માનો છો તો આ વિડીયોને બીજા મિત્રોને શેર કરજો અને શું તમે અંબાજી પગપાળા આવ્યા છો એ પણ કોમેન્ટમાં જણાવજો. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.